મારું નામ દ્રષ્ટિ છે. પ્રોપર અહીં રાજકોટનું જ છે. હું અહીંથી જ આવું છું અને નવરાત્રિનો મજા લેવા માટે, ગરબા રમવા માટે આવું છું. શોખ બહુ જ છે, કેમ કે આખું વર્ષ આજ તહેવારની છે રાહ જોતા હોય છે અને ઘણા ટાઈમથી અહીંયા જ આવું છું, સુરભીમાં જ. She team છે ઘણી ઉપયોગી છે, કેમ કે ઘણીવાર એવું બને છે કે અમને બેડ ટચનો અનુભવ થાય છે અથવા તો અસામાજિક તત્વો છે એ ખરાબ રીતે સામે જોતા હોય છે કે એવું ઘણીવાર થાય છે. તો હવે she team છે એ ઘણી ઉપયોગી બને છે આ બાબતે. હા, એટલે એમને એ જ કીધું છે કે ગમે ત્યારે એવો કંઈ અનુભવ થાય છે તમને કે તમને બેડ ટચનો અનુભવ થાય છે ઓર એનીથિંગ, કે તમને કંઈ મિસબિહેવ તમારી સાથે થાય છે, તો અમે તેમનો સંપર્ક કરી શકીએ છીએ. હા, એવો અનુભવ થયો છે. મને ગયા વર્ષે જેવો થયેલો હતો અને એ ટાઈમે મને શી ટીમે ઘણું ઉપયોગી લાગ્યું હતું, because કે એ એક મહિલા છે તો અમે લોકો એમની સાથે સામે જઈને કહી શકીએ છીએ. ઇફ જો કોઈ પુરુષ હોય તો અમે લોકો ડિરેક્ટલી એની સાથે કોઇન્સિડન્સ ના કરી શકીએ એમ. આમની સાથે અમે લોકો કમ્યુનિકેશન બેટરલી કરી શકીએ છીએ.